ઓનલાઈન છેતરપિંડી અને સાયબર ફ્રોડના કિસ્સાઓ ચિંતાજનક રીતે વધી રહ્યા છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને Navsari મેનેજમેન્ટ એસોસિએશન દ્વારા Navsari સાયબર ક્રાઇમ પોલીસ ડિપાર્ટમેન્ટના સહયોગથી જાગૃતિ સેમિનારનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર દેશમાં ડિજિટલ ક્રાંતિ વેગ પકડી રહી છે. પંચાયતથી પાર્લામેન્ટ અને પાનના ગલ્લાથી લઈ કોર્પોરેટ ઓફિસો સુધીની દરેક સિસ્ટમ ડિજિટલાઇઝ થઈ રહી છે, ત્યારે ઓનલાઈન છેતરપિંડી અને સાયબર ફ્રોડના કિસ્સાઓ ચિંતાજનક રીતે વધી રહ્યા છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને Navsari મેનેજમેન્ટ એસોસિએશન દ્વારા Navsari સાયબર ક્રાઇમ પોલીસ ડિપાર્ટમેન્ટના સહયોગથી જાગૃતિ સેમિનારનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. નવસારીના અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ હોલમાં આયોજિત આ સેમિનારમાં મોટી સંખ્યામાં ઉદ્યોગપતિઓ, વેપારીઓ, વિદ્યાર્થીઓ અને સામાન્ય નાગરિકોએ હાજરી આપી હતી. સેમિનારનો મુખ્ય હેતુ સામાન્ય માણસથી લઈને કોર્પોરેટ પ્રોફેશનલ સુધી સૌને ડિજિટલ ફ્રોડના જોખમો અને તેનાથી બચવાના અસરકારક ઉપાયો વિશે માહિતગાર કરવાનો હતો. સાયબર ક્રાઇમ પોલીસ ડિપાર્ટમેન્ટના અધિકારીએ જણાવ્યું હતું કે આજે પ્રાઇમરી સ્કૂલોથી લઈ યુનિવર્સિટીઓ અને પ્રાઇવેટ ઓફિસોથી લઈ સરકારી ઓફિસો સુધી દરેક સ્થળે ડિજિટલ વ્યવહારો અનિવાર્ય બન્યા છે. Online banking, U P I payments, shopping apps અને સોશિયલ મીડિયાના વધતા ઉપયોગથી phishing, SIM swapping, O T P fraud અને લોન એપ્સ દ્વારા થતી છેતરપિંડીના બનાવમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. તેમણે પ્રેઝન્ટેશન દ્વારા સમજાવ્યું હતું કે કેવી રીતે લિંક્સ, અજાણ્યા નંબર પરથી આવતા કોલ્સ અને ખોટી જાહેરાતો દ્વારા વ્યક્તિની અંગત માહિતી ચોરી કરવામાં આવે છે. ત્યારે આ ડિજિટલ ફ્રોડથી બચવા માટે સાયબર ક્રાઇમની ટીમે સહભાગીઓને કેટલીક મહત્વની સલાહો આપી હતી, જેમાં ઓટીપી ક્યારેય શેર ન કરવો, બેંક, સરકારી અધિકારી કે અન્ય કોઈના પણ કહેવાથી પોતાનો ઓટીપી ક્યારેય કોઈને આપવો નહીં, અજાણી લિંક્સ પર ક્લિક ન કરવું, ઈમેલ કે મેસેજ દ્વારા આવતી શંકાસ્પદ કે લોભામણી લિંક્સથી દૂર રહેવું, તમામ મહત્વના એકાઉન્ટ્સ માટે ટુ એફએ સેટ કરવું, સરળ ન હોય અને સમયાંતરે બદલતા રહેવું તેવા પાસવર્ડનો ઉપયોગ કરવો. N M A ના પ્રમુખે જણાવ્યું હતું કે ડિજિટલ સુરક્ષા આજે માત્ર પોલીસનો જ નહીં પણ દરેક નાગરિકનો વ્યક્તિગત વિષય છે. આ સેમિનારથી સમાજના દરેક વર્ગમાં જાગૃતિ ફેલાવવાનો અમારો ઉદ્દેશ્ય છે. અમે આશા રાખીએ છીએ કે આ માહિતી સૌને ડિજિટલ વ્યવહારોમાં વધુ સુરક્ષિત બનવામાં મદદરૂપ થશે. આ સેમિનાર Navsari જિલ્લામાં ડિજિટલ સુરક્ષાની આવશ્યકતા પર ભાર મૂકે છે અને નાગરિકોને સાયબર અપરાધો સામે સજાગ રહેવા માટે પ્રેરિત કરે છે.
નમસ્કાર. અ, Navsari મેનેજમેન્ટ એસોસિએશન Navsari તરફથી હું કેયુરભાઈ અને મારી સાથે છે મિસ્ટર સરોજભાઈ. અ, આજના કાર્યક્રમ વિશે હું તમને ખાસ જણાવવા માંગુ છું કે હાલમાં સમગ્ર સિસ્ટમ પંચાયતથી પાર્લામેન્ટ સુધી, સરકારી ઓફિસોથી પ્રાઇવેટ ઓફિસ સુધી અને પ્રાઇમરી સ્કૂલથી યુનિવર્સિટી સુધી સમગ્ર સિસ્ટમ ડિજિટલાઇઝેશન થઈ રહી છે. અને આ ડિજિટલના જમાનામાં રોજે રોજ આપણે જોઈએ છે કે ઓનલાઈન ફ્રોડના અનેક કિસ્સા, જેવા કે online shopping fraud, digital kidnapping, online money transfer fraud રીતે, અને આના આનો શિકાર વધારેમાં વધારે મહિલાઓ અને સિનિયર સિટીઝન થઈ રહ્યા છે. ત્યારે આ બાબતમાં અવેરનેસ ખૂબ મહત્વની છે. જેટલી અવેરનેસ વધારે હશે એટલા આવા કિસ્સાઓ ઓછા થશે. એટલે Navsari મેનેજમેન્ટ એસોસિએશન નવસારીજનોને કઈ રીતે આ વિષયમાં મદદ થઈ શકે એ માટે Navsari cyber crime police station સાથે મળીને આજે ડિજિટલ ફ્રોડથી કઈ રીતે બચી શકાય એનો એક ટોક શો રાખેલો છે. અને આજે ખૂબ મોટી સંખ્યામાં નવસારીજનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે, ત્યારે અમને પણ ખૂબ ખુશી છે કે આ અવેરનેસના કાર્યક્રમમાં અનેક નાગરિકો નવસારીના ભાગ લઈ રહ્યા છે. અને તમારો પણ, એનટીસી ન્યૂઝનો અને તમામ News ચેનલોનો પણ ખૂબ ખૂબ આભાર કે આ એક જે ફ્રોડ છે કે જેનો શિકાર મહિલાઓ, બાળકો, યુવાનો અને સિનિયર સિટીઝનો થઈ રહ્યા છે, એને માટે અવેરનેસ જ એક સૌથી મહત્વનું એક એવો અવેરનેસ જ સૌથી વધારે મહત્વનો ભાગ ભજવશે. ત્યારે આપ સૌનો પણ આ સકારાત્મક અમારી કાર્યવાહીને સપોર્ટ કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર અને ભવિષ્યમાં પણ NMA આ રીતના અનેક કાર્યક્રમો નાગરિકો માટે લાવતા રહેશે.
Bureau report, N T C News Navsari.